હાય ગાઈસ, અમારા ભરતભાઈ વંગાર કરી છે દાળનો.
હા.
ભરત.
આવી હોય તો આવી જડો.
જો, આ શું બનાવો છો તમે?
આ દાળ બનાવી, દાળ.
શેની દાળ છે આ?
આ તુવેરની દાળ જો, તડકો બડકો માર્યો એની વાત ખતરનાક.
એવું?
હા.
બાકી વંગાર એક નંબર એવું લાગે ને.
તાણે યાર.
તમને ત્યાં રહોડામાં લીધા જેવા હતા એવું લાગે.
વંગાર એક નંબર જ મારવો પડે ને.
તમને રહોડામાં લીધા જેવા હોય.
ઓર્ડર જ કઈ દેવાની યાર, આપણે આવી જાવ બનાવવા.
ઓર્ડર લેવા તમે?
અલે 100% તારું.
તો પણ આટલી કદ દાળનો ઓર્ડર લેવા કે પછી બધા દાળનો ઓર્ડર લેવા?
અલે ભાઈ, આ તો બે જણા ખાવા બનાવીએ યાર.
બે જ જવાના એમ?
હા, પછી બધા બનાવવાનું હોય તો પછી મોટો ઓર્ડર લેવો પડે.
તો ઓર્ડર ના કેટલા લેવો એક ઓર્ડર ના?
એ તો ઓર્ડર કર્યા પછી ખબર પડે.
એટલે પણ આમ એક ઓર્ડર પાછળ તમને કેટલો નફો મળે?
એ તો જેવો ઓર્ડર એવો નફો યાર.
તો આમ તમે અંદાજ, તમારા અંદાજ કેટલા સુધીનો ઓર્ડર કરો એમ?
અંદાજ જેવો ઓર્ડર યાર, 500 માણસ, 1000 માણસ.
તો ખાલી દાળ એકલી બનાવો કે તમે બધું બનાવો?
અરે બધું બનાવી દઈએ.
એવું?
હા.
હું આઈટમ બનાવો?
તમારે જે ઓર્ડર હોય એ આઈટમ બનાવીએ યાર.
એવું?
તારે.
લિસ્ટ આપવી પડે લખીને?
લાવવી જ પડે ને, એમને થોડી બને.
તો તમારે કેટલા માણસની ટીમ છે?
અમારે કન માણસ બધા ઘણા બધા છે, પણ હવે અત્યારે બધા ગામડે.
એવું?
અત્યારે તો આપણે એકલા છીએ.
તો તમે એકલા એકલા બનાવી દેવો અત્યારે એક ઓર્ડર મળે તો?
અત્યારે તો એકલા એકલા બનતું હોય યાર, એ તો પછી ટીમ બોલાવી પડે.
તો પછી આ ઉનાળો આવે ને તાન.
ઉનાળો આવે તો કરીએ, પછી ગોઠવાનું, લગન થઈ જાય.
હા, તો ગોઠવી નાખો અને ઓર્ડર બોર્ડર હતો અમે આલ્યું. અને આ પેલો ભાઈ એ આવવાનો ઓર્ડરમાં?
એ ભાઈ કંપની કામ કરે ભાઈ, એ ઓર્ડરમાં નહીં આવતો યાર.
એવું?
તાણ આ તો કંપનીમાં આયા એ રીતે પડીએ ખાવા બનાવવાના હું યાર.
રોટલા બનાવી દીધા બાકી?
રોટલા બોટલા બધું બની ગયું રેડી.
એવું?
બસ હવે આ દાળનો તડકો માર્યો.
હા.
દાળ રેડી થાય એટલે જમીન પાછા કંપની.
તમારા અંદાજે આ દાળ કેટલી વાર થઈ જાય?
5 મિનિટ યાર.
બસ?
તારે 5 મિનિટમાં રેડી કોમ.
ગેસ થોડો ઓછો ઓછો એવું લાગે, વધારે થોડો.
અરે ફૂલ હતા, હું ઓછું હોય યાર, તમે એમ કરો તમે તારે.
બાકાજી બોલાવી નાખવાના છે.
હવે દાળ બની કે બની.
પછી?
પછી જમીન પાછા કંપનીમાં તા હું પછી હું.
કંપની જઈને તમે હું હેલ્પ કરી કરો?
ઓપરેટરી કરીએ હું યાર, હેલ્પ કરી તમે આ દુકાનો મારી.
આમ તમારો પગાર કેટલો?
પગાર તો નહીં કહેવાય, કહેવાય કોઈ પગાર ના કહેવાય.
કોણ કેટલો પગાર?
એ તો અમાર મેનેજર.
એવું?
હા.
અને પેલા પાછળ એ બોઈલર?
એ બોઈલર.
એનો કેટલો પગાર?
એ તો ભાઈ પગાર કોઈનો કહેવાય નહીં યાર, બધાનો પગાર અલગ અલગ હોય.
તો અત્યારે તમારી કંપનીમાં જોઈ કે નહીં જોઈ?
ના, અત્યારે તો કોઈ માણસ જ નહીં જોઈ, હાઉસફુલ હતો.
એવું?
હા.
સારું, ટાઈમ મળીએ એમ બીજા.
હા.